ગતરોજ ની પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો આ બનાવમાં પીસીઆર ત્યાં ગઈ હતી હંડ્રેડ નંબર આધારે આ પીસીઆર ત્યાં ગઈ ત્યારબાદ એક ડેડ બોડી મળી આવી હતી શરૂઆતમાં બોડી આઈડેન્ટિફિકેશનનું મોટું ચેલેન્જ પોલીસ સામે હતું ત્યારબાદ અમારા પોલીસ સ્ટાફના ખાનગી બાતમીદારો મારફતે ઇન્ફોર્મેશન મળી હતી કે આજની હત્યા થઈ છે એ વ્યક્તિનું નામ ગોવિંદ ઉર્ફે ગોવિંદ બચ્છાવ કરીને છે અને તે વેસુ સુડા આવાસમાં રહે છે આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે પોલીસે તેના પરિવારજનોનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ એક પછી એક કડીઓ મળતા પોલીસે આપણે આરોપીની ધરપકડ કરી હતી આરોપી છે એનો સગો નાનો ભાઈ કિશોર કરીને છે એ અને એનો એક માસીનો છોકરો પુષ્પક આ બંને મળીને એના મોટાભાઈ એની હત્યા કરી હતી હત્યા માટેની જે કારણ અત્યારે પોલીસ સામે આવ્યું છે એ મુજબ જે મરણ જનાર છે ગોવિંદ કરતો ન હતો પરંતુ ઘરના લોકોને પરેશાન કરતો હતો અવારનવાર ઝઘડા કરતો હતો આ ગોવિંદાએ અગાઉ પણ એની પત્ની સાથે પણ ઝઘડો કર્યો હતો તેથી એની પત્ની ત્યાંથી ઘર છોડીને જતી રહી હતી ત્યારબાદ એના સસરા સાથે પરમ દિવસે પણ એને ઝઘડો કર્યો હતો એની બાબતની ફરિયાદ લઈને એના જે મરણ જનારના સસરા પણ ત્યાં એમના પરિવારને ત્યાં મળવા આવ્યા હતા અને વાતચીત કરી હતી ત્યારબાદ સાંજના સમયે આ મરણ જનારે એમની માતા સાથે પણ ઝઘડો કર્યો હતો અને પરિવારમાં ખૂબ જ એ લોકો પ્રોબ્લેમ ઊભા કર્યા હતા એ પ્રકારની વાત પોલીસને આરોપીઓ તરફથી મળી છે આરોપીઓના કહેવા મુજબ અને અમને જે ઇન્ફોર્મેશન અમે જે એવિડન્સીસ ભેગા કર્યા છે એ મુજબ આરોપીએ પોતાના ભાઈ સાથે મળી અને પોતાના માસીના દીકરા ભાઈ સાથે મળી અને રાતના સમયે તેઓ કડોદરા બાજુ જતા હતા એ દરમિયાન બાઇકમાં નીચે બેસી બાઇકમાંથી ઉતર્યા હતા અને ત્યારબાદ એની હત્યા જે આવી હતી ત્યાંથી તેઓ નાસી ગયા હતા

કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો એટલે પોલીસની થોડીક શંકા મજબૂત બની હતી અને આ શંકાના આધારે બધું ઉંડાણપૂર્વક પૂછપરછ કરતા છેવટે પોલીસને જાણવા મળ્યું કે આની હત્યા કરનાર એમનો નાનો ભાઈ કિશોર જ છે આ સમગ્ર બનાવમાં જે અન્ય એક વ્યક્તિ છે પુષ્પક એ એમના માસીના દીકરો ભાઈ છે જે મહારાષ્ટ્રમાં રહે છે એ બાબા સાહેબ આંબેડકર જયંતિ અનુસંધાન મહારાષ્ટ્રથી અહીંયા અહીંના વિસ્તારમાં આવ્યો હતો સુરતમાં રહેવા માટે અને ઉજવણી દરમિયાન ઉજવણી બાદ તેઓ વચ્ચે વાતચીત પણ થઈ